હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? સામે હરાજી ચાલુ છે લાલ ડુંગળીની. આજે વાર છે બુધવાર, તારીખ છે છ આઠ બે હજાર પચીસ, બરોબર? આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો સત્યાવીસો પ્લસ થેલીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. આજના આપણે તાજા મજા બજાર ભાવ જોવા જવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો એક રિક્વેસ્ટ છે તમને કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. લાલ કલરનું બટન દેખાતું હશે, ક્લિક કરો, સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો અને બને તેટલો ખેડૂત અને વેપારી સુધી આ વિડીયો શેર કરવા પણ વિનંતી. ને કોમેન્ટમાં હાઈપ કરીને ઓપ્શન છે, તેને પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારો સપોર્ટ મળી શકે. આજના તાજા મજા આપણે બજાર લાઈવ જોવા જઈ રહ્યા છે. વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા મારો ભાઈ. મહેનતથી વિડીયો બને છે, એડિટિંગ થાય છે, શૂટિંગ થાય છે. ચાલો, ભૂલતા નહીં. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છે.
કેટલા મૂકું ભાઈ? બસો રૂપિયા મૂકી દઉં.
પંચાવન ઠેલી,
એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા છે ભાઈ, કોઈ સિત્તેર સિત્તેર. હવે વાંચી લાવજો ભાઈ. એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર, એકાશી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું. એકસો ને નેવું નેવું રૂપિયા, એકસો નેવું નેવું રૂપિયા, એકસો નેવું નેવું રૂપિયા, નેવું નેવું નેવું. નેવું રૂપિયા, એકસો ને નેવું નેવું રૂપિયા, નેવું નેવું રૂપિયા, એકસો નેવું નેવું રૂપિયા,
એકસો ને એકાણું રૂપિયા ભાવ હોય એમ.
પંચાવન પંચાવન.
સારું છે. હલો બારૈયા, સારું છે. સારું છે એટલે ભાઈ સારું છે તો મનુભાઈ બોલે. આપો ભાઈ કે એ આપો તો કઈ કરવી.
અઠ્યોતેર રૂપિયા, એકસો અઠ્યોતેર, એકાસી એકાસી રૂપિયા એકસો એકાસી એકાસી બાસી એકસો ને બાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી ત્રણ વાર.
સત્તર ઠેલી.
એકસો ને અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર એકસો અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા છે ભાઈ કોઈ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો ને સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો ને બત્રીસ બત્રીસ રૂપિયા છે ભાઈ કોઈ એકસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ એકસો ને ચોત્રીસ ને
ઓલાને કેટલા? એકસો ને ચોત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે.
તેત્રીસ
આ છેતાલીસ થેલી એક જ હરખું આવશે ભાઈ.
તેત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ચોપન
એ એટલી લેજો હો ભાઈ. આને પાડો સાહેબ, ખાલી ખાલી
પંચાવન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો એકસઠ બાસઠ આઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ બસો પાંસઠ લ્યા છાસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ રૂપિયા છાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર લે એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર ત્રણ વાર
ઓગણાય. લાવો લાવો. એક જ મિનિટ સાહેબ. સડસઠ ઓગણીસ એકોતેર.
બસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો.
બસો ને એકવીસ બારિયાના એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બસો રૂપિયા અગિયાર બાર તેર પંદર સત્તર અઠાવીસ એકવીસ એકવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ.
હાલો ભાઈ, ચોત્રીસ થેલી.
ભાઈ એ રાવા જો ભાઈ, એને રાવા જો.
સાહેબ, આ થોડો પડ્યા છે એને
આ આ પણ મૂકી દો ને, હમણાં તમે મૂકી દો, વહી જાય બસ. હા લઈ જાઓ બસ, તોડ નાખો.
હા,
ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ બોલો ભાઈ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ
એ બસો ને એકોતેર થયા ભાઈ. હે, અને લાલભાઈ ને થયા છે ત્રણસો ને સાત. બરોબર, આપી દો ને ભાઈ. એકોતેર એકોતેર. હવે બધું કહું પછી બદલાનું.
બસો ને સાડત્રીસ.
બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બસો તેર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ આપડા ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા સો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ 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 રૂપિયા બસો છત્રીસ એક થલવો ભાઈ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ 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 રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ ને ત્રણ વાર હાલો બસો ચાલીસ
બસો ચાલીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
બાવન બાવન રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ એકસો પાંચ આઠ પાંચ પાંચ આઠ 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 સિત્તેર એંસી સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા
હાલો મનુભાઈ હાલો. ઉભા રહેજો, બોલે બારિયા. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એકો એકોતેર.
એકસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો. આ વકલ જોઈ શકો છો, ત્રણસો ને સાત રૂપિયા આવ્યા છે. આપણે આવ્યા છે હરાજી પૂરી થઈ ગયા ની. ત્રણસો ને સાત ક્વોલિટી જો, સારામાં સારો ભાવ ગયો છે ત્રણસો ને સાત રૂપિયા, ઊંચો ભાવ.
એ બે બે કાઢ્યા નીકળ્યા છે, જોઈ લો હજી તમે કહેતા
આવો
ભાઈ આપણે નહીં હતા.
મનુભાઈ ને હાથ હાલો.
એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્રાસી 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 રૂપિયા ત્રાસી રૂપિયા
પંચાણું છે આગળ. હાલો પંચાણું છે આગળ.
એકસો ને ત્યાસી રૂપિયા.
હાલો બારિયા
હાલો ભાઈ, ઓગણસાઠ થેલી, ત્રેપન થેલી, ઓગણસાઠ.
બસો ને એકત્રીસ રૂપિયા લઈ લો ભાઈ.
એક જ હરખો આવશે ભાઈ.
બસો એકત્રીસ બોલો ભાઈ.
એ હેડથી કાઢજો.
અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ.
ત્રેપન થેલી. હલો
હાલો ભાઈ થોડીક ઝડપ રાખો ભાઈ. સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ હજાર ઓગણચાલીસ રૂપિયા બરિયા ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ.
તારા માટે નાખ દે. ભનુભાઈ, એક હરખો આવે, તમ તાર દગો નહીં આવે, એ જવાબદાર. એક જ મિનિટ.
ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ બસો સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ
એનો બનાવ્યો સફેદ.
હેઠી હેઠી ઈ રાખજો. એને મૂકી જો હતી ને અહીંયા. ઠલવતો નહીં, એ પાડ દે એક કોઈ.
અડતાલીસ
એક મિનિટ, એક મિનિટ, સાહેબ જોવા દો.
અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન ને બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન ને
સારું છે મોરાલ.
બસો ને ચોપન રૂપિયા ભાવ આવ્યો.
કોનામાં ક્યાં?
એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બોલતા કે એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન પચાસ છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન સત્તાવન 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 રૂપિયા એકસો અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસો પાંચ
કેટલી છે કૃષ્ણા?
હલો, સારું છે,
છ પાંચ આઠ સાત આઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર એકસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકસો એંસી એંસી ને ત્રણ વાર આપશે.
સારું છે ભાઈ.
એકસો ને એંશી રૂપિયા ભાવ આવ્યો.
હાલો ભાઈ, કોરું છે સુપર રાજુભાઈ.
મૂકી દો. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ
બધા સારું છે, ઉભા રહેજો. સારું છે લા.
બસો ને પાંત્રીસ થેલી,
હાલો ભાઈ, વીસ હાલો ભાઈ.
સો રૂપિયા સો સો રૂપિયા સો એક એક રૂપિયા એકસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત
હા, કેટલી છે?
વીસ થેલી,
રૂપિયા એકસો સાત સાત રૂપિયા સાત એકસો સાત રૂપિયા
એકસો ને સાત રૂપિયા ભાવ આવ્યો.
હાલો અરે ત્રીજા પચાસ બે ભેગું
કેટલી? હા, લતરીના પચાસ બે ભેગું. હાલો ભાઈ.
એકસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન કરું ભાઈ એકાવન.
હલો, સારું છે ભાઈ.
આ બે ભેગી એક જ એક એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ભાઈ આ ચાલો છો ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન અઠ્યાસી અઠ્યાસી એકસો સત્તર સત્તાવન રૂપિયા સત્તર સત્તાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ દસ પાંચ પાંચ આઠ સત્તર અઠ્યાસી સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી એકસો એકાસી એકાસી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી
બે એક જ લાગે, બે સેમ જ છે.
થોડો થોડો તમને સારું નીકળે થોડો.
એકસો ને સત્યાસી રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો.